જો તમારે ત્રિકોણમિતીય નિત્યસમોનો પરિચય મેળવવો હોય તો તેની શરૂઆત કરવાની સૌથી સારી રીત કાટકોણ ત્રિકોણ દોરવાની છે. હવે જ્યારે પણ તમે આ ત્રિકોણને જુઓ ત્યારે તમારા મનમાં પાયથાગોરસનો પ્રમેય આવવો જોઈએ. તે પ્રમેય કંઈક આ પ્રમાણે છે: એનો વર્ગ વત્તા બીનો વર્ગ બરાબર સીનો વર્ગ. જો તમે આ પ્રમેયને ભૂલી જવા માંગો તો પણ તમે તેને ભૂલી શકતા નથી. આપણને અહીં આ ત્રિકોણ એટલો બધો ગમે છે કે આપણે તેની બાજુઓના ગુણોત્તરને નામ પણ આપ્યા છે, જે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા. તે કંઈક આ પ્રમાણે છે. જો અહીં આ ખૂણો થીટા હોય તો આપણે સામેની બાજુના છેદમાં કર્ણને સાઇન થીટા કહી શકીએ, પાસેની બાજુના છેદમાં કર્ણને કોસ થીટા કહી શકીએ અને સામેની બાજુના છેદમાં પાસેની બાજુને ટેન થીટા કહી શકીએ. હવે હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને જુઓ કે આ સમીકરણ અને આ બધા સમીકરણોની વચ્ચે કોઈ તફાવત છે. તે તફાવત કયો છે? જો આપણે આ સમીકરણની વાત કરીએ તો તે આપણને જણાવે છે કે આ બાજુનો વર્ગ વત્તા આ બાજુનો વર્ગ બરાબર આ બાજુનો વર્ગ થશે. જ્યારે આ સમીકરણો વ્યાખ્યા છે, અહીં આપણે ફક્ત બી અને સી ના ગુણોત્તરને સાઇન થીટા નામ આપ્યું છે. તમે તેને કોઈ પણ નામ આપી શકો. તો હવે આ શા માટે ઉપયોગી છે? આપણે હંમેશા કોઈ પણ સમયે કંઈકને પણ કોઈ પણ નામ આપી શકીએ. તો અહીં આ ચોક્કસ શા માટે ઉપયોગી છે? તમે વિડીયો અટકાવો અને આ ગુણોત્તર ખરેખર શું દર્શાવે છે તે વિચારવાનો પ્રયત્ન કરો. આપણે અહીં એવા વિસ્તાર વિશે વાત કરીશું જ્યાં આ ઉપયોગી છે. સૌથી પહેલો પ્રશ્ન એ છે કે અહીં આ એક વિધાન છે. આપણે તેને બાજુઓની લંબાઈના સંદર્ભમાં લખ્યું છે. આપણે કહીએ છીએ કે આ બાજુની લંબાઈનો વર્ગ વત્તા આ બાજુની લંબાઈનો વર્ગ બરાબર આ બાજુની લંબાઈનો વર્ગ થવો જોઈએ. પરંતુ શું તમે આ વિધાનને ત્રિકોણમિતિના સંદર્ભમાં લખી શકો? શું તમે આ સમાન વિધાનને સાઇન થીટા, કોસ થીટા અને ટેન થીટાના સંદર્ભમાં લખી શકો? જો તમે તેને લખી શકો તો તે કઈ રીતે લખી શકાય? તમે અહીં એનો વર્ગ, બીનો વર્ગ અને સીનો વર્ગ જોઈ શકો. જ્યારે અહીં તમને બાજુઓની લંબાઈ ગુણોત્તર સ્વરૂપે આપવામાં આવી છે. અહીં તમારી પાસે બીના છેદમાં સી, એના છેદમાં સી અને બીના છેદમાં એ છે. જો તમારે આ વિધાનને ત્રિકોણમિતિના સંદર્ભમાં લખવું હોય તો તમારે કોઈક રીતે અહીં એના છેદમાં સી, બીના છેદમાં સી અને બીના છેદમાં એ લખવું પડે, કારણ કે તે જ રીતે તમે સાઇન થીટા, કોસ થીટા અને ટેન થીટા લખી શકો. તો આપણે તે કઈ રીતે કરી શકીએ? અહીં આપણી પાસે એના છેદમાં સી નથી, તેમ છતાં આપણે એના છેદમાં સી લખી શકીએ. તે માટે આપણે સમીકરણની બંને બાજુ સીના વર્ગ વડે ભાગાકાર કરી શકીએ. તો હવે આપણને શું મળે? અહીં મારી પાસે એનો વર્ગ વત્તા બીનો વર્ગ છે. હું તેનો ભાગાકાર સીના વર્ગ વડે કરી રહી છું.
તેથી આપણે તે બંનેના છેદમાં સીનો વર્ગ લખી શકીએ, તેના બરાબર સીનો વર્ગ છેદમાં સીનો વર્ગ. અહીં એનો વર્ગ છેદમાં સીનો વર્ગ બરાબર એના છેદમાં સી આખાનો વર્ગ થાય અને એના છેદમાં સી એ કોસ થીટા છે. તેથી આપણે અહીં આને કોસ સ્ક્વેર થીટા લખી શકીએ. ધ્યાન રાખો કે જો તમે કોસ થીટા આખાનો વર્ગ લખશો તો અહીં આ થીટાનો વર્ગ થઈ જશે, માટે આ થીટા આ ખૂણાનું મૂલ્ય બદલાઈ જશે. પરંતુ જો તમે આ રીતે કોસ સ્ક્વેર થીટા લખો તો તેનો અર્થ એ થાય કે અહીં આ એના છેદમાં સી આખાનો વર્ગ છે. ત્યારબાદ અહીં આ બીના છેદમાં સી આખાનો વર્ગ થશે અને બીના છેદમાં સી બરાબર સાઇન થીટા છે. તેથી આપણે અહીં સાઇન સ્ક્વેર થીટા લખી શકીએ, જેના બરાબર સીનો વર્ગ ભાગ્યા સીનો વર્ગ એટલે કે તે એક થશે. તો અહીં આ ખૂબ જ જાણીતું ત્રિકોણમિતીય નિત્યસમ છે, તે ખૂબ જ ઉપયોગી છે. ત્રિકોણમિતીય નિત્યસમનો અર્થ શું થાય? તેનો અર્થ એ થાય કે તમે અહીં આ જે સમીકરણ જોઈ રહ્યા છો તે થીટાની બધી જ કિંમતો માટે સાચું છે. તમે અહીં ત્રીસ અંશ મૂકો કે પિસ્તાલીસ અંશ તે મહત્વનું નથી. અત્યારે આ થીટાની કિંમત શૂન્ય અને નેવું અંશની વચ્ચે કોઈ પણ હોઈ શકે. આમ તમે અહીં થીટાની કોઈ પણ કિંમત મૂકશો તો તે કામ કરશે. પરંતુ તમે એ પણ નોંધી શકો કે અહીં આ એનો વર્ગ વત્તા બીનો વર્ગ બરાબર સીના વર્ગથી જુદું નથી. આપણે અહીં ત્રિકોણમિતિની ભાષામાં પાયથાગોરસનો પ્રમેય જ લખ્યો છે. હવે તમને કદાચ પ્રશ્ન થઈ શકે કે આપણે અહીં આને ત્રિકોણમિતિના સંદર્ભમાં લખ્યું તો આ ટેન થીટા ક્યાં ગયો? શું ટેન થીટા માટે પણ કોઈ નિત્યસમ છે? તેના માટે હું તમને અહીં બીજો પ્રશ્ન પૂછીશ. આપણે આ સમીકરણમાં બીના છેદમાં એ કઈ રીતે લાવી શકીએ? તેના માટે આપણે સમીકરણની બંને બાજુ એના વર્ગ વડે ભાગાકાર કરી શકીએ. તો અહીં આપણી પાસે એનો વર્ગ વત્તા બીનો વર્ગ છે, પરંતુ હવે આપણે સીના વર્ગ વડે ભાગાકાર કરવાને બદલે એના વર્ગ વડે ભાગાકાર કરીશું આ પ્રમાણે, અને તેના બરાબર જમણી બાજુ પણ એના વર્ગ વડે ભાગાકાર કરીએ, તેથી સીનો વર્ગ ભાગ્યા એનો વર્ગ. ફરીથી તમે આ ગુણોત્તરને જોઈને આ બધાનો અર્થ શું થાય તે વિચારી શકો. એનો વર્ગ છેદમાં એનો વર્ગ એક જ થશે, વત્તા બીનો વર્ગ છેદમાં એનો વર્ગ એટલે કે બીના છેદમાં એ આખાનો વર્ગ, જેના બરાબર ટેન સ્ક્વેર થીટા થાય, ટેન સ્ક્વેર થીટા, અને તેના બરાબર સીનો વર્ગ છેદમાં એનો વર્ગ. હવે તમે અહીં જોઈ શકો કે આપણી પાસે સીના છેદમાં એનો ગુણોત્તર નથી, આપણી પાસે એ અને સીનો ગુણોત્તર છે, જેના બરાબર કોસ થીટા થાય છે. માટે સીના છેદમાં એ એ કોસ થીટાનો વ્યસ્ત થાય. તેથી સી અને જે આપણને અહીં આપવામાં આવ્યું છે, પરંતુ કોસ થીટાનું વ્યસ્ત શું થાય? તે સિકન્ટ થીટા થશે. માટે સીનો વર્ગ છેદમાં એનો વર્ગ બરાબર સેક સ્ક્વેર થીટા થાય, સેક સ્ક્વેર થીટા. તો હવે આપણી પાસે એક બીજો નિત્યસમ છે, હું તેની ફરતે પણ બોક્સ બનાવીશ.
અને તે પણ આપણને પાયથાગોરસના પ્રમેયથી કંઈક જુદું કહેતો નથી. હવે આપણે બીજું શું કરી શકીએ તે જોઈએ. આપણે સીના વર્ગ વડે ભાગાકાર કર્યો, એના વર્ગ વડે પણ ભાગાકાર કર્યો, તો હવે બીના વર્ગ વડે ભાગાકાર કરીએ અને જોઈએ કે આપણને શું મળે છે. આપણી પાસે એનો વર્ગ વત્તા બીનો વર્ગ બરાબર સીનો વર્ગ છે, તો આપણે સમીકરણની બંને બાજુ બીના વર્ગ વડે ભાગાકાર કરી શકીએ. તમે વિડીયો અટકાવો અને તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હું તેને અહીં લખીશ, એનો વર્ગ વત્તા બીનો વર્ગ બરાબર સીનો વર્ગ. હવે આપણે સમીકરણની બંને બાજુ બીના વર્ગ વડે ભાગાકાર કરીએ, તેથી ભાગ્યા બીનો વર્ગ, અહીં પણ ભાગ્યા બીનો વર્ગ અને અહીં પણ બીનો વર્ગ. અહીં આ પદ એક થઈ જશે, પરંતુ એનો વર્ગ છેદમાં બીનો વર્ગ શું થાય? આપણે અહીં એના છેદમાં બીને જોઈ શકતા નથી, પરંતુ આપણી પાસે બીના છેદમાં એ છે જેના બરાબર ટેન થીટા થાય છે. તેનો અર્થ એ થયો કે એના છેદમાં બી એ ટેન થીટાનું વ્યસ્ત થાય અને ટેન થીટાનું વ્યસ્ત કોટ થીટા છે. તેથી આપણે અહીં આને કોટ સ્ક્વેર થીટા તરીકે લખી શકીએ આ પ્રમાણે, વત્તા એક બરાબર. ફરીથી આપણી પાસે સીના છેદમાં બી નથી, પરંતુ બીના છેદમાં સી છે, માટે અહીં આ સાઇન સ્ક્વેર થીટાનું વ્યસ્ત થશે અને સાઇન સ્ક્વેર થીટાનું વ્યસ્ત કોસેક સ્ક્વેર થીટા થાય, કોસેક સ્ક્વેર થીટા. આમ અહીં આ ત્રીજો ઉપયોગી નિત્યસમ છે. તમે જોઈ શકો કે આ ત્રણેય નિત્યસમ એક સમાન બાબત કહે છે, પરંતુ હવે તે ત્રિકોણમિતિના સંદર્ભમાં છે. અહીં કોસેક થીટા એ એકના છેદમાં સાઇન થીટા થશે અને કોટ થીટા એ એકના છેદમાં ટેન થીટા થાય, અને તે બંને ત્યારે જ શક્ય છે જ્યારે તેમનો છેદ શૂન્ય ન હોય. જો તમારી પાસે અહીં એકના છેદમાં સાઇન થીટા હોય અને થીટા બરાબર શૂન્ય હોય, જે અહીં હોઈ શકે, તો આ સમીકરણ કામ કરશે નહીં. આમ અહીં આ ત્રણ નિત્યસમ થીટા બરાબર શૂન્ય સિવાયની દરેક કિંમતો માટે કામ કરશે. તેવી જ રીતે જો આપણે આ નિત્યસમ જોઈએ તો અહીં ટેન થીટા એટલે સાઇન થીટાના છેદમાં કોસ થીટા અને સેક થીટા એટલે એકના છેદમાં કોસ થીટા. તેથી જો કોસ થીટા બરાબર શૂન્ય થઈ જાય તો આ નિત્યસમ કામ કરશે નહીં. હવે કોસ થીટા બરાબર શૂન્ય ક્યારે થાય? જ્યારે થીટા બરાબર નેવું અંશ હોય ત્યારે કોસ થીટા શૂન્ય થશે. તેથી ફક્ત આ એક જ નિત્યસમ નેવું અંશ માટે કામ કરશે નહીં, પરંતુ તે થીટાની બાકીની બધી જ કિંમતો માટે કામ કરે. હવે આપણે આ નિત્યસમની વાત કરીએ તો તે શૂન્ય અને નેવું અંશ બંને કિંમત માટે કામ કરશે, કારણ કે અહીં આપણી પાસે કોઈ છેદ નથી. જેમ જેમ તમે ત્રિકોણમિતિમાં આગળ ભણતા જશો તેમ તેમ તમે જોશો કે આ થીટાનું મૂલ્ય શૂન્ય અને નેવું અંશની વચ્ચેની કોઈ કિંમત સિવાયનું પણ હોઈ શકે. તે કદાચ બસો સિત્તેર અંશ પણ હોઈ શકે અને તે સંજોગોમાં તમારે આ સાઇન, કોસ અને ટેન વિશે બીજું કંઈક વિચારવું પડશે. હવે તમે આ નિત્યસમોનો ઉપયોગ કરીને એક ગુણોત્તર પરથી બીજા ગુણોત્તર પર જઈ શકો. ઉદાહરણ તરીકે, જો તમે સાઇન થીટાનું મૂલ્ય જાણતા હોવ પરંતુ તમે કોસ થીટા શોધવા માંગતા હોવ, તો તમે આ નિત્યસમનો ઉપયોગ કરીને તેમાં સાઇન સ્ક્વેર થીટાની કિંમત મૂકીને કોસ સ્ક્વેર થીટા શોધી શકો અને પછી તેના પરથી કોસ થીટા શોધી શકો. આમ તમે ત્રિકોણમિતિના ખૂબ જ અઘરા પ્રશ્નોને આ નિત્યસમોનો ઉપયોગ કરીને ઉકેલી શકો. ઉદાહરણ તરીકે, જ્યારે તમે સૌપ્રથમવાર એ વત્તા બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા બે એબી વત્તા બીનો વર્ગ શીખ્યા હતા, ત્યારે તમારે આ સમીકરણને યાદ રાખવું પડ્યું હતું. પરંતુ ત્યારબાદ તમે કોઈપણ બીજગણિતીય પદાવલીમાં આ સમીકરણનો ઉપયોગ કરી શકો. જો તમે કંઈક આ રીતનું જુઓ તો તમે તેના બરાબર આ સ્વરૂપ લખી શકો, અથવા જો તમે કંઈક આ પ્રકારનું જુઓ તો તમે તેના અવયવ આ રીતે પાડી શકો. તો અહીં આ બીજગાણિતીય નિત્યસમ છે. ખૂબ જ જટિલ વિધાનોને સાબિત કરવા આ નિત્યસમોનો ઉપયોગ કરી શકાય. જ્યારે આ પ્રકારના નિત્યસમમાં ત્રિકોણમિતિનો ઉપયોગ થાય છે, તેથી આપણે તેને ત્રિકોણમિતીય નિત્યસમ કહી શકીએ.